નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બારડોલી કુણભી પાટીલ સમાજ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ હોય સમગ્ર દેશમાં મરાઠી સમાજ દ્વારા શિવાજી મહારાજની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને બારડોલી કુણભી પાટીલ સમાજ દ્વારા બારડોલીના છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને, જે શિવાજી ચોક ખાતે ઉપસ્થિત છે, તે પ્રતિમાને હારતુરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી અને શિવાજી મહારાજની પ્રતિમાને પૂજા આરતી કરી એકબીજાનું મોઢું મીઠું કરાવીને છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
હિન્દુ સમાજની, હિન્દુ રાષ્ટ્રની કલ્પના કરીને હિન્દુ રાષ્ટ્રહિતમાં સ્વરાજ્યની સ્થાપના કરવાવાળા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની સૌને શુભકામના. આજે બારડોલી કુણબી પાટીલ સમાજ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી ને આજે મોટી સંખ્યામાં કુણબી પાટીલ સમાજ, બારડોલીના લોકો ખૂબ મોટી સંખ્યામાં આજે હાજર રહ્યા છે ને અમને ખૂબ આનંદ છે. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે અહીંયા અમે ફુલહાર કર્યા છે, એમની પૂજા કરી છે, આરતી કરી છે ને હવે પ્રસાદ વહેંચીને અમે આ આનંદ ઉલ્લાસ ઉજવવાના છે. જય ભવાની, જય શિવાજી.